કોલકાતા રેપ વિથ મર્ડર કેસે સમગ્ર દેશને હચમચાવીને મૂકી દીધો છે. આ કેસ અંતર્ગત રેસિડેન્ટ મહિલા ડોક્ટરો પોતાની સુરક્ષાની માંગણીઓ લઈને રસ્તા પર ઉતરી ગઈ છે. તે વચ્ચે ગુજરાતના છોટાઉદેપુરમાં પ્રાથમિક સારવાર કેન્દ્રમાં ફરજ બજાવી રહેલા Nurse સાથે પણ એક અત્યંત ઘૃણાસ્પદ ઘટના ઘટી છે, જેની કોઈને જાણ જ નથી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. ગુજરાત રાજ્યના છોટાઉદેપુરમાં એક શર્મસાર ઘટના ઘટી છે, જેમાં 3 દિવસ પહેલા એટલે કે તારીખ 20 ઓગસ્ટના રોજ છોટાઉદેપુરમાં પ્રાથમિક સારવાર કેન્દ્રમાં ફરજ બજાવી રહેલા Nurse પર રેપ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તો આ સમગ્ર ઘટના શું છે, ચાલો સાંભળીએ પીડિત Nurse પાસેથી જ.
ઘટના આવી બની, 20 તારીખની વાત છે. 20 તારીખે મેં જે મારી નાઇટ ડ્યુટી કરવા માટે આવી હતી 4:45, 5 વાગે, અહીં 4:45 5:45ની આસપાસની ઘટના બની છે કે મેં અહીંયા 4:45 વાગે અહીંયા હાજર થયેલી. 5 વાગે હાજર થઈ એટલે 5:30એ મેં બ્લડ સેમ્પલ જે પોલીસવાળા ભાઈ આવ્યા હતા એમને મેં બ્લડ સેમ્પલ લીધું આરોપીનું. એટલે બ્લડ સેમ્પલ લઈને મેં એમને રવાના કર્યા. જસ્ટ મારો બાબો અહીંયા ગેટ આગળ રમતો હતો, એટલે રમતો હતો એટલે એમને ભૂખ લાગી, તો મેં એને બાબાને પૂછ્યું કે તારા માટે કંઈક લાવું એમ. તો મેં ફ્રીજમાંથી કોકો કાઢીને લાવી અને કોકો કાઢીને રેપર એનું ખુલતા જ એની સાથે જ મારા ડ્રેસ પર પડ્યું અને ડ્રેસ પર પડ્યું એટલે મેં વોશ બેસિન માટે ધોવા માટે ગઈ. એ ધોઈને પરત પાછી આવતી હતી ને અચાનક જ પેલા જગદીશભાઈ આવ્યા અને મેં એમને પૂછ્યું કે શું શું થયું છે જગદીશભાઈ તમને એમ. એટલે એમને મને કંઈ જવાબ આપ્યો નહીં, એટલે ડાયરેક્ટ જ મને બાથ ભરી લીધી. બાથ ભરીને અશબ્દ બોલ્યા, અશબ્દ બોલી દીધા અને અશબ્દ બોલી અને ડાયરેક્ટ એમનું પેન્ટ ઉતારી દીધું. પેન્ટ ઉતારીને બોલ્યા અને પછી પાછું મેં ધક્કો, મેં બારતા અને ધક્કો માર્યો. ધક્કો મારીને પાછા પરત મારી પાસે બાથ ભરવા આવ્યા. બાથ ભરી લીધી અને મેં બૂમ, બાથ ભરતા ભરતા મેં બૂમ પાડી, આજુબાજુના વ્યક્તિને બૂમ પાડી. મેં એક વ્યક્તિ છે વિપુલ વિપુલ કરીને મેં બૂમ પાડી. વિપુલ બૂમ પાડી એટલે બધા આજુબાજુના વ્યક્તિ મને બચાવવા માટે આવી ગયા. એટલે જે ભાઈને આવતા એક બેને તો જોયા હતા, એ બેને જોતા જોતા જતા બૂમ પાડતા પાડતા ગેટ અગાડી આવી ગયા અને ગેટ અગાડી આવતા આવતા મને બચાવી લીધી એ લોકોએ. ને પાછા બચાવતા એક જે હિતુભાઈ છે એને ખેંચીને બહાર તો લઈ ગયા, પણ પાછા વળી વળીને મને બાથ ભરવા માટે આવતા હતા. જે શબ્દ બોલ્યા છે એ 2 થી 3 વખત એવો શબ્દ મને બોલ્યા, આ શબ્દ બોલ્યા.
પછી તમે શું કર્યું?
એટલે પછી બોલ્યા એટલે પાછા હિતુભાઈને પાછા ફરીથી લઈ ગયા. ત્યાં હું સ્ટોપ થઈ ગઈ. પાછા એ લોકો એને લઈને જતા રહ્યા, એના ફાધર આવીને લઈને જતા રહ્યા એને. પોલીસ ફરિયાદ નથી, કેમ કે એ વખતે વરસાદ પડ્યો હતો અને મારા બધાના ફોનનો નેટવર્ક બંધ થઈ ગયો હતો. ને પોલીસ સ્ટેશનની જાણ મેં થોડાક લેટ કરી, 9:30 જેવી આસપાસ મેં લેટ કરી, કેમ કે એ વખતે વરસાદ બહુ પડતો હતો.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કરીને એફઆઈઆર બી ફરાઈ દીધી. કલકત્તાની જે ન્યૂઝ છે એ આખી સમગ્ર ગુજરાત ભારતમાં ગુંજી ઉઠી છે.
જો કોલકાતાના જો સપોર્ટ માટે ના હોત, જેવી એવી ઘટના જો મારી જોડે બનતી હોત તો શું થતું? અત્યારે એના માટે હું બચી ગઈ છું કે આગળ શિક્ષણાત્મક પગલાં લેવા માટે અત્યારે સેફ્ટી માટે બધે સ્ટાફ નર્સ માટે સેફ્ટી જરૂરી છે. જો મારી જોડે બનતા બનતા રૂકી ગઈ છે, સ્ટોપ થઈ ગઈ છે, જો આવી જો બીજી જગ્યાએ ના બની શકે એને માટે શિક્ષણાત્મક પગલાં લેવા જરૂરી છે.
મહત્વની વાત તો એ છે કે આ ઘટના ઘટી તેમાં તો રાત્રિનો સમય પણ નહોતો, પરંતુ સાંજનો સમય જ હતો અને જો દિવસ દરમિયાન પણ નર્સ સાથે આ ઘટના ઘટી છે તો આપણે અંદાજો નીકાળી શકીએ છીએ કે રાત્રિના સમયમાં તબીબ મહિલા તેમજ નર્સ માટે બિલકુલ અસુરક્ષિત છે. જ્યારે કોલકાતા રેપ વિથ મર્ડર કેસમાં આટલો હોબાળો મચાવવામાં આવ્યો છે તો શું ગુજરાતમાં કેટલીય દલિત મહિલાઓ અને અન્ય સ્ત્રીઓ સાથે આવી ઘટનાઓ ઘટતી જ હોય છે, પરંતુ ક્યારે તે અંગે કોઈ જ અવાજ નથી ઉઠાવવામાં આવતો, કારણ કે અહીંયા તો કેન્દ્રની સરકાર છે અને પશ્ચિમ બંગાળમાં વિપક્ષની સરકાર છે, માટે ત્યાં એક કેસમાં સીબીઆઈની તપાસ કરાવવામાં આવે છે, હોબાળો મચાવવામાં આવે છે. આપણે જણાવી દઈએ કે આ પીડિત નર્સ દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે તેમજ એફઆઈઆર પણ કરવામાં આવી છે. તો ચાલો સાંભળીએ સીપીઆઈ એસડી કલારા દ્વારા આગળની તપાસ અંગે શું જણાવવામાં આવ્યું.
ગઈ તારીખ 20/8/24ના કલાક 19:00 વાગ્યાની આસપાસ કરાલી પોલીસ સ્ટેશન ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક ઈસમ દ્વારા નર્સની છેડતી કરવામાં આવેલી, જે બાબતે કાયદેસરની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાથ ચાલુ છે.
શું નામ સાહેબ આપનું?
PI SD Kalara.
Reporter Rehan Patel સાથે છોટાઉદેપુર.